ગુજરાત સ્ટેટ રાઇફલ એસોસિએશન દ્વારા અમદાવાદના ખાનપુર ખાતે આવેલ રાઇફલ ક્લબમાં આયોજિત રાજ્ય કક્ષાની શૂટિંગ ચેમ્પિયનશિપમાં સુરત શહેર પોલીસના એક એસીપી જાહિદ ખાન એ પઠાણ અને પોલીસ હેડ કોન્સ્ટેબલ ગિરીશ આહિરને શૂટિંગની વિવિધ રમતોમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવી સુરત શહેર પોલીસનું નામ રોશન કર્યું છે. પોલીસ હેડ કોન્સ્ટેબલ ગિરીશ આહિરને દસ મીટર એર પિસ્તોલ ઇવેન્ટમાં એક ગોલ્ડ મેડલ તથા એક સિલ્વર મેડલ તેમજ પચાસ મીટર ફ્રી પિસ્તોલમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. સુરત શહેર પોલીસ મુખ્ય મથકના એસીપી જાહિદ ખાન પઠાણે પચાસ મીટર પોઈન્ટ બાવીસ રાઇફલ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવનાર DYSP પઠાણ તથા હેડ કોન્સ્ટેબલ ગિરીશ આહિરનો પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત આજે સન્માન કર્યું હતું.